માનવ શરીરના બધા જ અવયવ અમૂલ્ય છે. લીવર એ માનવ શરીરનું સૌથી મોટું અને મહત્વનું અવયવ છે. જેમ કારમાં એક્સેલરેટર ખરાબ થતાં ધક્કો મારવો પડે છે, એ જ રીતે એકવાર લીવરમાં તકલીફ થવાથી પાચન તંત્ર ખરાબ થવાથી લઈ વિવિધ તકલીફો શરીરમાં ઊભી થતી હોય છે. તદુપરાંત ઉનાળામાં દૂષિત બરફ અને પાણીના ગોલા, શરબત, ઠંડા પીણા સ્વચ્છતાના અભાવ હોય એવા સ્થળોએ પીવાથી લીવરને જોખમ થઈ શકે છે. રાજકોટના લીવર અને આંતરડાના નિષ્ણાંત તબીબ ડોક્ટર પ્રફુલ કામાણીએ રાજકોટ મિરરના માધ્યમથી લોકોને ગરમીમાં ઠંડા પાણી પીવા સમયે શું ધ્યાન રાખવું તેની જનજાગૃતિ ફેલાવી છે.
હું છું ડૉક્ટર પ્રફુલ કમાણી, વોકહાર્ટ હોસ્પિટલ, રાજકોટ. હું લીવર અને આંતરડાના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છું અને હું આ હોસ્પિટલમાં સત્તર વર્ષથી સર્વિસ કરી રહ્યો છું. લીવર એ શરીરનું મોટામાં મોટું અવયવ છે. લીવર એ ગાડીનું એક્સિલેટર હોય તો એક્સિલેટરને આપણે દબાવીએ પછી જ ગાડી ચાલતી હોય છે. તો એક્સિલેટર વીક થઈ ગયું હોય તો ગાડીને ધક્કા મારવા પડે છે. તો લીવરમાં થોડુંક પણ ડેમેજ થાય તો પાચનનો પ્રોબ્લેમ થાય છે, પેશન્ટને મજા નથી આવતી, નબળાઈ આવે છે અને પેશન્ટને થાક લાગે છે. તો એ liver damage A, B, C ગ્રેડના હોય છે. એ ગ્રેડમાં માઇલ્ડ લીવર ડેમેજ હોય, બીમાં પેટમાં પાણી ભરાઈ જતું હોય છે અને સી ગ્રેડમાં પેશન્ટની ભાન અવસ્થા પણ ગુમાવી દેતું હોય છે. તો એમાંથી બીમાં ના જાય એની ખાસ કાળજી રાખવી જોઈએ. એ કાળજી રાખવા માટે ઘણા બધા પરિબળો ભાગ ભજવતા હોય છે, જેવું કે વ્યસન, આલ્કોહોલ બહુ કોમન છે આ એરિયામાં. આજે તો મેં એક પોરબંદરના દર્દીના સગા પાસે સાંભળ્યું કે અમારે ત્યાં પચીસ વર્ષના છોકરા સાંજે સાત વાગ્યા પછી સિત્તેર એંસી ટકા લોકો દારૂ પીવે છે. તો આ લોકો ક્યાં પહોંચશે? નાની ઉંમરે આટલું બધું વ્યસન. બીજું, ડાયાબિટીસ વધતું જાય છે, ખાણીપીણી આપણી ખરાબ થતી જાય છે, તો પેટનો ભાગ વધતો જાય છે, એને લીધે પણ લીવર ડેમેજ થાય છે. તો મેઇન આ બે પરિબળો અત્યારે આપણે મુશ્કેલીમાં મૂકી શકશે એવી સંભાવના છે. ઉનાળામાં લોકોને ઠંડુ પાણી, બરફના ગોલા, શેરડીનો રસ પીવાની બહુ ઈચ્છા થતી હોય છે, પણ સૌથી વધારે કમળો થવાનું કારણ શેરડીનો રસ હોય છે અને દૂષિત પાણીમાંથી બનાવેલો બરફ હોય છે. તો આપણે ચોક્કસપણે જોવું જોઈએ કે જે સારી ક્વોલિટીનો બરફ હોય એ જ પીવો જોઈએ. ગોલાઓમાં પણ અને એમાં શરબત બનાવે એમાં પણ પાણી જે મિક્સિંગ કરતા હોય એ સારું હોવું જોઈએ. શેરડીની રસ સારી જગ્યાએ ચોખ્ખી શેરડી હોય, સિચોડો ધોયેલો હોય ત્યાં જ પીવો જોઈએ. અને ખાસ કરીને જે સગર્ભા સ્ત્રીઓ છે એને શેરડીનો રસ બિલકુલ ના પીવો જોઈએ. જો શેરડીના રસ પીવાથી સગર્ભા માતાને કમળો થાય, હેપેટાઇટિસ ઈ થાય, તો એમાંથી દસમાંથી ત્રણ માતાઓ બચી શકતી નથી. તો આ મારી ખાસ સૂચનાઓ છે. લોકોને મેસેજ એ છે કે પહેલું સુખ તે જાતે નરિયા, તંદુરસ્ત રહો, ફિટ રહો અને ભૂખ લાગે એના કરતાં ઓછું ખાઓ. મેં હમણાં જ એક બુકમાં વાંચેલું છે, આપણે આપણી લાઈફમાં જરૂર કરતાં ત્રણ ગણું ખાઈએ છીએ, એટલે જ પચાસ સાઠ વર્ષ પછી આ બધા પ્રોબ્લેમ ઊભા થાય છે અને આપણે એ બધા પૈસા દવાખાનામાં નાખીએ છીએ.
લીવર ડેમેજનું કારણ વ્યસન છે. એલ્કોહોલ લીવરને વધુ ડેમેજ કરતું હોય છે. દૂષિત બરફ પાણીના ઠંડા પીણા પીવાનું ટાળવું ખૂબ જ જરૂરી છે. ગુણવત્તાયુક્ત બરફ પાણીના ઠંડા પીણા પીવા જોઈએ. સ્વાસ્થ્ય સંભાળ સંબંધિત સારા અહેવાલો જોવા માટે જોતા રહો રાજકોટ મિરર.